આજે પાટણ જિલ્લાની પ્રથમ કારોબારી અમારા નવનિયુક્ત પ્રમુખ કેમરભાઈ દેસાઈ પ્રમુખ બન્યા પછી મળી હતી. એની અંદર મહત્ત્વના બે ઠરાવો પાસ કરવામાં આવ્યા. પહેલો ઠરાવ કે રાહુલજીએ દેશના યુવાનો માટે, બેરોજગારો માટે, મહિલાઓ માટે, કિસાનો માટે અને આર્થિક રીતે પછાત તમામ સમાજના એસસી એસટી લોકો માટે જે વચનો આપ્યા છે એ વચનો લોકોના ઘર ઘર સુધી પહોંચાડવાના. અને બીજું, કોંગ્રેસનો જે પણ ઉમેદવાર પાર્ટી જાહેર કરે એ ઉમેદવારને કોઈપણ પ્રકારના વાદ વિવાદ વિના જીતાડવાના. અને ભારતીય જનતા પાર્ટીએ જે વચનો આપ્યા હતા, બે હજાર બાવીસની અંદર ખેડૂતોની આવક બમણી કરવાની વાત હોય, દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત હોય, કે ખેડૂતોના ને પોષકક્ષમ ભાવ આપવાની વાત હોય, કે મોંઘવારી અને ભ્રષ્ટાચાર દૂર કરવાની વાત હોય, આજે એક પણ વચન પૂરું થયું નથી. મોંઘવારી ડબલ થઈ છે, ખેડૂતોના પૂરતા ભાવ મળતા નથી. આખા વિશ્વની અંદર ભારત દેશ એ બેકાર યુવાનો માટેનો દેશ બન્યો છે. આ તમામ નિષ્ફળતાઓ લોકો સુધી પહોંચાડી અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાની વાત કરી. કોઈ પણ ચૂંટણી જીતવા માટે મેનેજમેન્ટ એ બહુ મહત્ત્વનું છે. માત્ર આર્થિક તાકાતથી કે પૈસાના જોરે ઇલેક્શન જીતાતું નથી અને એના માટે મેનેજમેન્ટ જરૂરી છે. અને એના માટે તમામ પાટણ જિલ્લાની જવાબદારી, ચાર લોકસભાની જવાબદારી મેનેજમેન્ટ કરવાની મને જે સોંપી છે, હું સારી રીતે નિભાવીશ. કોંગ્રેસની અંદર ચોક્કસ ફૂટેલી તોપ છે, એટલા માટે પ્રયોગ કર્યો છે કે કોંગ્રેસના હોદ્દેદાર રહી, કોંગ્રેસના હોદ્દા ઉપર રહી અને ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલાવી અને કોંગ્રેસના ઉમેદવારોને હરાવવાની કોશિશ કરનાર લોકો છે. અને એવા લોકોની અમે પક્ષની અંદર પણ રજૂઆત કરી છે. અને એ એટલા માટે મેં કહ્યું છે કે કોંગ્રેસની અંદર ફૂટેલી તોપો છે જે જે ઉદયની ગેમ અંદર રહી અને પાર્ટીને નુકસાન કરી રહી છે. લુખાસા કહેવાનો મિનિંગ છે કે બંને અમારા ભાટિયાજીએ, બંને જે ધારાસભ્યો હતા એ આર્થિક સક્ષમ છે અને દાનવીર છે. એટલે મેં એમને એ રીતે કહ્યું કે આ બંને ઉમેદવારોએ પોતાના મત વિસ્તારની અંદર લાખો કરોડો રૂપિયાનું ડોનેશન આપ્યું છે, મંદિરો હોય કે કોઈ પણ પ્રસંગોમાં. હું જાહેરમાં કહેતો હતો કે મારી પાસે પૈસા માટે આવવું નહીં, સમાજની અંદર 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 ઝઘડા હોય તો આવવું નહીં, અને છતાં પણ હું જીત્યો છું. એનો અર્થ કે માત્ર આર્થિક તાકાતથી જે રીતે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતવાનો પ્રયાસ કરી રહી છે એ આર્થિક તાકાતથી ચૂંટણી જીતાતી નથી. ચૂંટણી જીતવા માટે મેનેજમેન્ટ જરૂરી છે. લગભગ બે દિવસની અંદર ઉમેદવારો જાહેર થઈ જવાના છે.